મારું નામ રવિન્દ્રસિંહ જાડેજા છે. અમે મારા ભાઈ તેજપાલસિંહની રજૂઆત કરવા કલેક્ટર કચેરીએ આવેલ છીએ અને આની પહેલાં એસપી કચેરીએ પણ રજૂઆત કરેલ છે અને ગાંધીનગર ગૃહમંત્રી સાહેબને પણ મોકલેલ છે અરજી. અમારા ભાઈને ખોટી રીતે મેટોડામાં 307 જેવી ગંભીર કલમમાં પીઆઈ, મેટોડા પોલીસ સ્ટેશનના પીઆઈ શર્મા સાહેબ અને યોગીરાજસિંહ જાડેજાએ ખોટી રીતે ફસાવેલ છે અને એના પુરાવા પર અમારી પાસે છે. જે ઘટના બની ત્યારે અમારા ભાઈ ત્યાં હાજર પણ ન હતા, છતાં એને બુટલેગર પરેશ દરજી પાસેથી 5 લાખ રૂપિયા લઈને અમારા ભાઈને સંડોવા માટે આ કાવતરું ઘડેલ છે, જેના ઓડિયો રેકોર્ડિંગ પણ અમારી પાસે છે, તે પણ અમે મીડિયાને આપશી. અને જે યશપાલસિંહ છે પીડિત, એને આજે સવારે ત્યાં પણ શર્મા સાહેબ જઈને એ લોકો પાસે પણ નિવેદન લેવા ગયેલ, તો 20 દિવસ ઘટના બનેલ તેને થઈ ગયા, તો હવે કેમ પોલીસ ત્યાં જાય છે? તો આટલા દિવસ ક્યાં હતા? અને અમે ગૃહમંત્રી સાહેબને પણ રજૂઆત કરશું, જે આગામી 12 તારીખે આવી રહ્યા છે, એ પણ અમે પોલીસ પાસે એની મંજૂરી માગીએ છીએ કે અમને ત્યાં પણ અમારા પુરાવા રજૂ કરવા માટે જે પરમિશન આપે. એને જ્યારે છરી વાગી ત્યારે મારા ભાઈ આખી રાત હોસ્પિટલે તેની હારે હતા અને ફરિયાદીએ સોગંદનામું કરી આપેલ છે કે મારા ભાઈ તેજપાલસિંહ જાડેજા આ ગુનામાં ક્યાંય સંડોવાયેલ નથી, છતાં પીઆઈ શર્મા સાહેબ અને યોગીરાજસિંહ જાડેજાએ મારા ભાઈને ફસાવેલ છે. મારી માગણી એક જ છે, પીઆઈ શર્મા સાહેબ અને યોગીરાજસિંહ જાડેજા સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને ડિસમિસ કરે.